હેલો દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ Help In Gujaratiમાં. આજના વિડીયોમાં વાત કરીશું કે અમદાવાદ જિલ્લામાં જમીનનો સર્વે નંબર નકશો કેવી રીતે જોવો. જો તમે અમદાવાદ જિલ્લામાંથી આવતા હોય અને તમારી જમીનનો સર્વે નંબર નકશો જોવા માંગતા હોય તો આ વિડીયો તમારા માટે છે. વિડીયોને અંત સુધી જોજો. તો એ માટે તમારે એક વેબ બ્રાઉઝરની જરૂરત પડશે, જેમ કે ક્રોમ છે, મોઝિલા ફાયરફોક્સ છે, કોઈપણ બ્રાઉઝર તમારે ઓપન કરી લેવાનું રહેશે. જેમ કે મારી જોડે ક્રોમ બ્રાઉઝર છે, એને ઓપન કરી લઈશું. તો તમારે અહીંયા સર્ચ કરવાનું રહેશે NEROR. એક વેબસાઇટ છે ગવર્મેન્ટ, એ તમે સર્ચ કરશો, જે તમને દેખાય છે neror.gujarat.government.in, એ વેબસાઇટ તમારે સર્ચ કરી લેવાની રહેશે. એ વેબસાઇટને તમે સર્ચ કરશો એટલે આવી રીતે વેબસાઇટ પૂરેપૂરી ખુલી જશે, જે તમે અહીંયા પૂરેપૂરી વેબસાઇટ જોઈ શકો છો. તો વેબસાઇટ પૂરેપૂરી ખુલી જાય એટલે આવી રીતે વેબસાઇટની સ્ક્રીન જોવા મળશે. એમાં તમને ઘણા બધા ઓપ્શન જોવા મળશે, જેમ કે હોમ છે, ઓફિશિયલ લોગિન છે, ઘણા બધા ઓપ્શન જોવા મળશે. એમાં તમને બે ઓપ્શન જોવા મળશે, વ્યૂ લેન્ડ રેકોર્ડ રૂરલ અને વ્યૂ લેન્ડ રેકોર્ડ અર્બન. તો આ બે ઓપ્શનમાંથી કોઈ પણ એક ઓપ્શન તમારે પસંદ કરવાનું રહેશે. એ ઓપ્શન તમે કયા એરિયામાંથી આવો છો એ પ્રમાણે પસંદ કરવાનું રહેશે. તમે કોઈ ગામડાના એરિયામાંથી આવતો હોય તો તમારે એ ઓપ્શન પસંદ કરવાનું રહેશે. તો આપણે અહીંયા જો ગામડાના એરિયામાં જે પણ તમારી જમીન આવે છે એ જમીનનો તમારે સર્વે નંબરવાળો નકશો જોવો હોય તો તમારે એની ઉપર તમારે ટચ કરવાનો રહેશે. તો અહીંયા ટચ કરી દેશો એટલે બીજું પેજ ખુલી જશે, જે તમે જોઈ શકો છો કે બીજું પેજ ખુલી ગયું છે. તો અહીંયા પણ તમને ઘણા બધા ઓપ્શન જોવા મળશે. તો લખેલું છે સિલેક્ટ એની વન, કોઈ પણ એક પસંદ કરો. તો અહીંયાથી તમારે એક વિકલ્પ પસંદ કરવાનો રહેશે. તમે આ રીતે નીચે સ્ક્રોલ કરશો એટલે તમને જોવા મળશે કે સર્વે નંબરને લગતી સંપૂર્ણ માહિતી, જે તમે જોઈ શકો છો, એ તમારે ઓપ્શન પસંદ કરવાનો રહેશે. એ ઓપ્શન તમે પસંદ કરી લેશો. ત્યારબાદ તમારે અહીંયા જિલ્લો, તાલુકો, ગામ અને સર્વે નંબર એ પણ તમારે પસંદ કરવાનું રહેશે. તમે કયા જિલ્લામાંથી આવો છો? તો અહીંયા આપણે અત્યારે અમદાવાદ જિલ્લામાંથી જમીનમાં આવતો સર્વે નંબરનો નકશો જોવો છે, તો અહીંયાથી આપણે અમદાવાદ જિલ્લો પસંદ કરવાનો રહેશે. એની ઉપર તમે ટચ કરશો એટલે ગુજરાતના જેટલા પણ જિલ્લા છે એ બધા જિલ્લા તમને જોવા મળશે. તો અહીંયાથી અહીંયા પસંદ કરી લઈશું અમદાવાદ. તો તમે થોડું નીચે સ્ક્રોલ કરશો એટલે જોવા મળશે અમદાવાદ, એ તમારે પસંદ કરવાનું રહેશે. એ પસંદ કરી લેજો એટલે ત્યારબાદ અહીંયા છે તાલુકો, તો જે પણ તાલુકામાં તમારી જમીન આવતી હોય એ તાલુકો અહીંયા પસંદ કરવાનો રહેશે. તો અહીંયા તમે ક્લિક કરશો એટલે અમદાવાદ જિલ્લામાં જેટલા પણ તાલુકા આવેલા છે એ બધા તાલુકા તમને અહીંયા જોવા મળશે. તો અહીંયા હું કોઈ પણ એક રેન્ડમલી તાલુકો પસંદ કરી લઉં, જેમ કે છે ધંધુકા. તો ધંધુકા પસંદ કરી લેશો એટલે પેજ થોડુંક ફ્રેશ થશે. અને ત્યારબાદ તમે અહીં જોઈ શકો છો કે ધંધુકા તાલુકામાં જેટલા પણ ગામડા આવેલા છે એ તમને ગામડા જોવા મળશે. તો તમારું જે પણ ગામ હોય એ તમારે અહીંયાથી પસંદ કરી લેવાનું રહેશે. તો અહીંયાથી હું કોઈ પણ એક ગામ પસંદ કરી લઉં છું. તો જેવું તમે ગામ પસંદ કરી લેશો તો એ ગામમાં જેટલી પણ જમીન છે એ બધી જમીનના સર્વે નંબર તમને અહીંયા જોવા મળશે. તો જે પણ તમારો સર્વે નંબર હોય એ તમારે પસંદ કરવાનો રહેશે.
તો હું અહીંયાથી કોઈ પણ એક સર્વે નંબર પસંદ કરી લઈશ. તો અહીંયા જે પણ માહિતી આપેલી છે, જિલ્લો છે, તાલુકો છે, ગામ છે અને સર્વે નંબર, આટલી માહિતી ભરાઈ જાય પછી તમે જોઈ શકો છો લખેલું છે કેપ્ચા. તો અહીંયા તમારે કેપ્ચા ભરવાનો રહેશે. ઉપર જે પણ અહીંયા નંબર લખેલો છે એવી જ રીતે તમારે અહીંયા નંબર લખવાનો રહેશે. તો જેવી રીતે નંબર લખેલો છે 181228, તો આવી રીતે નંબર લખીને પછી લખેલું છે ગેટ રેકોર્ડ ડિટેલ, એ પર તમારે ક્લિક કરવાનું રહેશે. એ ઉપર તમે ક્લિક કરશો એટલે તમને એક બીજું પેજ જોવા મળશે. હવે તમે જોઈ શકો છો કે જે તમારો સર્વે નંબર છે એ સર્વે નંબરની પૂરેપૂરી તમને અહીંયા માહિતી જોવા મળશે, જે તમે વ્યવસ્થિત વાંચી શકો છો. અહીંયા જે પણ માહિતી આપેલી છે એ તમારી જમીનનો જે સર્વે નંબર છે, કોના ખાતે જમીન છે, કયું વાવેતર તમે કરો છો, એ બધી તમને ડિટેલ અહીંયા જોવા મળશે. તમારી જમીન ઉપર કેટલો બોજો છે એ બધી માહિતી તમને અહીંયા જોવા મળશે. તો અહીંયા આપણે જોઈએ છીએ કે નકશા વિશે, તો તમે થોડું ઝૂમ કરીને જોઈશો તો જે પણ અહીંયા જમીન તમારી છે એનો સર્વે નંબરવાળો તમને નકશો જોવા મળશે. જેમ કે સર્વે નંબર 22 છે, તમને સેન્ટરમાં લખેલો જોવા મળશે. તમારી આજુબાજુમાં જે પણ જમીન છે એ જમીનનો સર્વે નંબર પણ જોવા મળશે. જેમ કે 23 નંબર છે, અહીંયા 21 નંબર છે, 26 નંબર છે, અહીંયા 25 નંબર છે, આ બાજુ 20 નંબર છે. અને જે પણ એ જમીનની તમને બોર્ડર પણ જોવા મળશે. આ બોર્ડર જે પણ માપ છે એ મીટરમાં લખેલું છે, 135.00 મીટર છે, અહીંયાથી એટલું માપ છે, 74.09 મીટર છે. તો આવી રીતે જે પણ તમારી જમીન છે એ જમીનનો સર્વે નંબરવાળો માપ સાથે તમે નકશો જોઈ શકો છો. તો આ રીતે તમે અમદાવાદમાં કોઈ પણ તાલુકામાં તમારી જમીન આવેલી હોય તો એ જમીનનો નકશો તમે આવી રીતે જોઈ શકો છો. જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ દોસ્તો.